તું ઈશ્વર હોવાનો ડોળ ના કર. તું ઈશ્વર હોવાનો ડોળ ન કર, આમ કાયમ ટાળમ ટોળ ન કર. સાવ સીધે સીધું, સાવ સીધે સીધું સરળ કહી દે, સાવ સીધે સીધું સરળ કહી દે, વાત કોઈ તું ગોળ ગોળ ન કર, વાત કોઈ તું ગોળ ગોળ ન કર. જાણ ન હો જેના હોવા વિશેની, જાણ ન હો જેના હોવા વિશેની, ખૂણે ખાંચરે, ખૂણે ખાંચરે ખોળ ખોળ ના કર, ખૂણે ખાંચરે ખોળ ખોળ ન કર. આ લાગણી છે મહામૂલી વસ્તુ, આ લાગણી છે મહામૂલી વસ્તુ, જ્યાં ને ત્યાં ઢોળ ઢોળ ન કર, જ્યાં અને ત્યાં ઢોળ ઢોળ ન કર. નાઈ ન નાખ, નાઈ ન નાખ આમ એના નામનું, નાઈ ન નાખ આમ એના નામનું, સ્નાન સાવ માથા બોળ ન કર, સ્નાન સાવ માથા બોળ ન કર. એ હક તો, એ હક, એ હક તો ફક્ત મિત્રો માટે છે, એ હક તો ફક્ત મિત્રો માટે છે. શત્રુ, શત્રુ તું પીઠ ઉપર સોળ ન કર, શત્રુ પીઠ ઉપર તું સોળ ન કર. આગ ન ચાપ, આગ ન ચાપ અમિત, આગ ન ચાપ અમિત અન્યને, ને સ્વયંને અગન અંઘોળ ન કર, ને સ્વયં અગન અંઘોળ ન કર. તું ઈશ્વર હોવાનો ડોળ ન કર, આમ કાયમ ટાળમ ટોળ ન.